આપણા ભક્તા આનંદભાઈ કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના ઉલ હતુ થયો એક સામાન્ય પરિવાર માંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરફ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને અઢારસો ને નવ્વાણું માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી ગોળીબાર થયું અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમર માં એમનું મૃત્યુ થયું અને મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા મળ્યા નથી ત્યારે સાથીઓ આ ભિસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્ત રાજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન સ્વમાનભેર શેરની જેમ જીવે એવો ધ્યેય હતો ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિન ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતા નો માનવી સભ્યતાનું ઉત્પન્ન થયું ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડા ની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધ ની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ નીતિ નીતિના સામ ધામ દણભેદ નીતિ અંતર્ગત જયારે આપણો આદિવાસી સમાજ એ લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર થી મુગલો આવ્યા દચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો એ પણ બસો વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસી આઝાદી ની લડત માં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડા નો ઇતિહાસ વાંચશો તમે ગુરુ ગોવિંદ નો ઇતિહાસ વાંચશો કાટિયામા માં ખાદ્ય નાયક નો ઇતિહાસ વાંચશો તમે માનગઢ ધામ માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચો તમે દડવાડા માં પાલદડવા માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસ માં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા કૂટનીતિ કરીને અંગ્રેજોએ આપણા લોકોને નરસહાર કરી અને આપણા વિસ્તારમાં આપણા ક્રાંતિકારી લોકોને શહીદી પડી દેશના આઝાદી માં આપણું આટલું મોટું હતું દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી લોકશાહી માં દેશમાં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ માં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તેર કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને ને 6 અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત 5 લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિત 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે

આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં માં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં માં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર છે બતાવો મને તમે સચિવાલય માં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટ ના જજ ની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટ માં આપણા આદિવાસીઓ સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રા ઉકાળે છે અને પોતાના તાયફાઓ કરે છે ત્યારે હવે આપણે જાગી જવાનું છે અને આ સરકારને ને બે હજાર સત્તાવીસ માં ઉખાડીને આપણે ફેંકી દેવાની છે સાથીઓ અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુન્નાજી ની પ્રતિમા ડેડીયાપાડા સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લા ની પોલીસ અને પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લા ની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી

હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ડેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાત નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડિયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે

અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નું કેન્દ્ર છે અને મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે ધે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક માર્ગો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના ના હિતે છૂછો શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદાના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ રોજગાર માટે કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી જીએમડીસી નામે માગશો માલ સામો પ્રોજેક્ટ નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ કરવા માટે ગાંધીનગર ગાંધીનગરમાં અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો ન મારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલા મીડિયાવાળા મિત્રોએ મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયાવાળાને મિત્રોને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફેલા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકડું કરે છે એ મંત્રીઓને પણ કહેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવા ને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓ નું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસી ઉત્થાનની ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકો નો જો વિકાસ થઈ જવાનો હોય દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છો અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છીએ અમે સમાજ માટે તૈયાર છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાતના ના હર્ષભાઈ ની પોલીસ માં પાણી નથી કે ચૈતર વસાવવા અનંત પટેલ કરી શકે ત્યારે સથ્યો જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબ કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી આપણો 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 દેવ દેવ ધરતી માતા ને પૂંજનારા આપણે નદીનાળા ને પૂંજનારા આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂંજનારા આપણે પ્રકૃતિ ના તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છીએ ત્યારે આજે આ લોકો આપણા પર જા નો દાખલો માંગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પહેરવે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ સેટ પરતા થઈ એ એ લોકોના બૂટ આપણે આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે નૈતિક મૂલ્યો આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે GIDC આવી એમાં જમીનો છીલવાઈ ગઈ અને તમે આજે ધન્માંતરણ નામે નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કેવા માંગુ છું જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી બે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પર ના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસી ની રીત રિવાજમાં પહેરવેશ માં આવા કાર્યક્રમ માં આપણા હોજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનો ને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજ નો કાર્યક્રમ છે અને આજનો આ કાર્યક્રમ એ આપણી સમાજની તમે એકતા બતાવી છે આજે ભાજપના એ નેતાઓને ભાજપના એ મુખ્યમંત્રી ઉપમુખ્યમંત્રીને અને ભાજપના વડાપ્રધાનને આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર